ને કંઈક આપણે વાત સાચી પડી જાય કે આપણે કીધું તો સાચું પડી જાય.
હા, સાચું પડ્યું હો.
એક ઉપાડ લ્યો કા. પેલા તો ભૂકો થતો હતો, હવે ચો અસલની ગાર નીકળે કા.
હા, હવે
આ શિવાની મારા દુકાન બગાવું ને
હવે તો ધક્કો બગાઈ.
હમણાં બગાઈ ચાહે ધક્કો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો સાડા આઠ વાગી ગયા ને ગાયને રોટલી ગોળ ને રોટલી દેવાઈ ગયું, ચા બનાવ્યો ને નાસ્તો કર્યો, વઘારેલ ભાત ના જ બનાવ્યો. તે આકડી નાસ્તો બતાવી કરી લીધો. મારી દીકરી જરીક આજ વહેલો છે ને નાસ્તો કરી લીધો, તો પછી શિવ મૂડમાં હોય તો થઈ જાય નાસ્તો, નકર ન થાય. એટલે પછી મૂડમાં હતી તે બે વહેલો નાસ્તો કરી લીધો અને પછી ભાવેશભાઈ મમ્મી બેઠા ને હવે ભાવેશભાઈ ગયા તૈયાર થવા ને શિવાનીને નવરાવીને કપડાં પહેરાવી દીધા. એક માથું ઓરાવવાનું છે તે હું ઘડીક રહીને ઓરાવું, નકર પછી અરાયુની ખંજવાર આવે એટલે પાછું વિખાઈ જાય કે ને.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. હવાર હવારના બધાને મોજમાં ને. જો આ શિવ તો મને અટાણામી ફતુર કરાવે છે, મને કે આમ તું કર.
ઈ અંદરથી પટિયું જય માતાજીની લઈ આવી
લઈ આવી. હા,
ને હવે દાદીને કહીશ કે મારા હાથમાં વીંટો હતી છે ને હવે ફૂલ લાઈટ આવી ગઈ.
ના ના, હવે આવી છે, સાડા આઠ થયા ને.
હા, સાડા આઠ થયા તે હવે આખો હાથ ભરાઈ ગયો.
હે
સાડા આઠ થયા ને ફૂલ લાઈટ આવી છે ને તે પપ્પા કે આમાં મોટર જવારમાં કે ચાલુ કરી દઉં, તે આખડી લાઈન ગોઠવી ને હવે ઈ મોટર ચાલુ કરી દઉં, પછી નવક વાગે ઈ કે આને મૂકવા જાય. તે હું જરીક વાર રહીને પછી માથું ઓરાવું, દસ મિનિટની વાર હોય ને કરવાને તો અહીંયા એને માથું ઓરાઈ દઉં.
હા, નકર પાછું વીખી નાખે. એને ઓલી અરાયું છે ને તે ખંજવાળ આવે.
હા, નકર હા ઈ જીરીક એકાદો વરસાદ થઈ જાય ને ટાટોડું થઈ જાય ને તો મટી જાય ને પાછી હમણાં કેરી ખાવામાં આવે તો એટલે વધારે થાય.
હા, પછી નહીં વાંધો આવે. હા, એટલે થાય.
બાકી તો હવે તો ફટાફટ એમ કે આપણે કહીએ કે જાવું છે એટલે અટાણ વાંધો તો નથી આવતો છો કે નાઈ
હા, તૈયાર તો થઈ જાય, કંદા નથી કરતી કઈ.
નાઈને તૈયાર તો થઈ જાય. આપણે મેં એમ કીધું કે કેના ભેગું જાવું, શિવું શિવું કેના ભેગું જાવું તારે હવે તૈયાર થઈને? જો આમ વાગી ગયા ને કામ તો જો બધું થઈ ગયું.
જો દાદા.
મેં હંજવારી પોતા કર્યા ઠામટકા ને રહોડું સાફ કર્યું ને મમ્મી વાહિંદા કર્યા એની ગાયની જવાર વાટી ને પપ્પા છે ને આજ તો સીવુન મૂકીને આવતા રહ્યા. જવારમાં પાણી આલે છે ને તે વેલારી મમ્મી વાટી લીધી ને પપ્પાને પાણી વારવાનું હતું ને તે પપ્પા હવે તો નથી એ વાંધો આવતો, શિવાની ત્યાં રહી છે તે એને કીધેલું છે કે રડે તો ફોન કરવો. તે પપ્પા આજ તો મૂકીને તરત જ આવતા રહ્યા. તે હવે જો એ પાણી વારે ને હું કહું હવે છે ને રાંધવાની તો વાર છે, તે આપણે ભૂમિને ઘેરથી છે ને ઘંટુડો લઈ આવીએ. ઘડીક વાર બપોરે મગ ફૂકવી દેવું તડકાના ને પછી રોંઢે ટાણું ચડીએ ને તો ભેળી નાખીશું. એટલે હવે અટાણે હું લઈ આવું. મમ્મી ચાલે ત્યાં તો ભૂમિ જો કંટુડો સાફ કરી નાખ્યો અને ભૂમિ સીવાની વગર હાવ નેવરી.
હા હા, નવરી હો હવે. સીવું નતા આવતી ને મજા નતા આવતી મને.
રવિવારે આવશે, ટાઈમ ન જાય, ઓલું છે ટાણું નીકળી જાય.
મારે ટાઈમ ન જાય. હા,
એ તો કંઈક કંઈક વયસમાં ન જાય તો અહીંયા હમણાં આવશે.
તઈ આવવા દેજો.
કાલે મેં કીધું બપોર પછી મેં કીધું હાલ આપણે બે જાય ભૂમિને ઘેર, તો કે ના ના કાંઈ રમવું ઈ કે બસ આ મીંદડી છે હતી ના આવી.
હા.
હાલો કંટુડો આવી ગયો, ઉતાર લ્યો ઉતાર લ્યો. જો મમ્મીને બોલાવ કે ઉતાર લ્યો કે બે એક નહીં ઉતરે, આંગળીઓ આવી જાય અમારે. એક ઉપાડ લ્યો કા. હમ હવે હું ઉતાર લઈ. હાલો
હાલો, આજ તો ટમેટાનું શાક બનાવ્યું. હમણાં તો ભીંડા ને ગવાર ને એવું બધું કરતા, શીંગું હજી બધું હોય થોડું થોડું ત્રણેય પડ્યું.
સિંગુન આજ તમે હામટું લઈ આવ્યા હતા?
હા, તે મેં કીધું આજ ટમેટા પડ્યા નથી, ટમેટાનું બનાવ્યું.
હા, હમણાં નહીં બનાવ્યું ટમેટાનું, અઠવાડિયું થઈ ગયું.
હમણાં ટમેટા નથી બનાવ્યું.
અઠવાડિયું પહેલા બનાવ્યું હતું ને અટાણે જોઈએ હરખું છે, ખાંજે એટલું ના જોઈએ ને પછી હમણાં તો રસ હોય એટલે હવે સાંજે એટલું ના જોઈએ.
હા, સાંજે ન જોઈએ, રસ હોય ને સાંજે. હા, સાંજે છાશે ન જોઈએ ને શાકે ન જોઈએ, રોટલી.
હા, કેરી કેરી છે ત્યાં સુધી બહુ ના જોઈએ કઈ, પછી સાંભળશે.
હા, પછી સાંભળે
કરાવ દે, બંધ કરાવ દે,
એ થઈ ગઈ બંધ. હાલો, થઈ ગઈ જો.
થઈ ગઈ બંધ. તો બાર વાગવા આવ્યા ને જો બપોરા કરવા બેહવું, પછી સાડા અગિયાર વાગે પપ્પા છે ને શિવુને તેડી આવ્યા ને ઈ પછી કે મોટર ચાલુ છે ને જવાર તો પીવરાવાઈ ગઈ હતી, મોટર ચાલુ છે ને તો એ કે બગીચો પાઈ લઈએ હતી, બગીચો હાટું લાઈન ગોઠવ્યું, બગીચો પાઈ લીધો. પછી એ કે પીવાન કુંડા ભર લઈએ, પછી કે હું જો હાથ કરી દેજો. તી જો હવે પૂરું થઈ ગયું બધું, કુંડા ભરાઈ ગયા ને હવે એ એ ફોનમાં લાકડી દે.
આંબાઈ પી ગયા, ચીકુડી પી ગયું.
હા હાઈ છે ને પેલા તો આંબા પીવરાય, એ ફોનમાં ફોનમાં લાકડી દે.
લે.
આજ છે ને ઊભી તો રે, શિવાની આવી ને ભેગી મેં ન બોલાવી ને સીધી એની પાસે બેહી ગઈ. તે કેમ રિહાઈ મમ્મી ભાઈ ગઈ હતી.
હા.
હાલે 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 લઈ લે. કેમ શિવ રિહાઈ ગઈ હતી પેલા ઈ કે શિવ આવી ને મેં ન બોલાવી કેમ રિહાણી હતી? હા જો એમ રિહાઈ ગઈ હતી.
ઓ
પછી મેં કીધું કે મેં શિવ ન બોલાવી ને,
હા લ્યો.
શિવને મેં કીધું મેં ન બોલાવી ને તે રિહાઈ ગઈ. તો કે હા હાલો મારા દુકાન બગાવ માલ, મારા દુકાન બગાવું ને
હવે તો ધક્કો બગાઈ
હમણાં બગાઈ ચાહે ધક્કો. શિવાની હવે તને બગાવવા હાટુ શું કરવું પડશે? હે શું કરવું પડશે કેવાનું કે મમ્મી?
અને રાવણા પડવા.
રાવણા કોક કોક હજી પાકે છે ચોરિયા, કોક કોક પાકે છે હજી તો થોડાક દીમાં કોક કોક ઝુમખ્યું હજી તો પાકી.
હા, કોક કોક પાકે. હવે હમણાં થોડાક દિન પાકી પડશે. તું તોડી.
કા મમ્મી એકદમ કાળા થાય ને તો મજા આવે ખાવામાં.
હા, એકદમ હાવ પાકી જાય ને તો જ, નકર તો તુરા લાગે.
બરાબર છે, અસલ છે. હવે તો બગાવી ગઈ ને? હે હવે રિહાઈ ગયેલ નથી ને શિવ? ક્યાં મહેશ જોઈ મારે હમ
સાડા પાંચ થાય.
સાડા પાંચ થાય. અમે જો મગ હમા કર લઈએ, મગ હમા કરી પછી વળી નાખો ને કારણ
હા, મેં કીધું થોડીક દાળ કરી નાખીએ ને, અટાણા તડકા છે પછી ચોમાસામાં નહીં થાય.
હમ હમ હવે બેક બેક છે ઠાવકા તડકા.
હા, તે પછી ખીચડી ભેરવાઈ લેવાય.
હમ ને દાદા ચીકુ ગોતી આવ્યા છે શિવાની છે ને મોટે બેઠી બેઠી ચીકુ ખાય છે.
ચીકુ ખાય. હા
ચીકુ સીવું એમાં હવે બેક દીક હોય તો કોક કોક નહીં મમ્મી
હા, હવે થોડા હોય, આ તો ઉપરથી હોય ને તો ખૈરું હે.
શિવ ઢીંગા નહીં ખવડાવે છે? હે ઢીંગા નહીં ખવડાવે છે તો? તો મગ તો હમા થઈ ગયા. કોક મોટી કાકરી હતી ને કોક ઝીણી હતી, એટલે પછી ઘઉં સારવાની છાંયડો લઈ ને એમાં છે ને જરીક મમ્મી સારતા ગયા ને અમે હમા કરતા ગયા. પછી ઝીણી કાકરી હેઠ નીકળી જાય એટલે મોટી મોટી વીણવાની રહી. તે હમા થઈ ગયા ને જો અહીં લુગડું પાથરી ને ઘંટુડો મૂકી દીધો ને શિવાની એમ મરથી જ બેસી ગઈ. આકડી મારી મમ્મીની તો કઈ જરૂર પડવાની છે નહીં મમ્મી, તમે ખાલી હમણાં આવવા દ્યો મગ એટલે આકડી ઘડીક વારમાં તો પડાઈ જાય, ઘડીક વારમાં તો પડાઈ જાય. એટલે જાવ એની હાથો પાછો કાઢ લીધો, આકડી પપ્પાએ નાખ દીધો ને જોઈ આકડી દાદી ભરડે ને મગ એટલે એમાં નાખતી જાજે આમાં.
ઘડીક વાર તો છે ને ઘંટુડો આમથી ને આમ કરવો પડ્યો નહીં મમ્મી?
હા, એ ઓલી માકડી છે ને હરખી નહોતી, પછી ભીડ બેહાડી.
પછી પપ્પાએ હર
હા, નકર તો દરાઈ જતું એટલે.
પપ્પાએ હરખો કરી દીધો. પછી પેલા તો ભૂકો થતો હતો, હવે જો અસલની દાર નીકળે કા.
હા, હવે
આ શિવાની છે ને આમાં ઓરવાનું કામકાજ કરવું, પણ છે ને થોડાક રહીને છેલ્લે બે મુઠ્ઠી તૈયાર તાર કરવાનું છે. હા, શિવું આવી હો મારી જગ્યાએ. શિવું હવે ઓરતી ચાહે ને મમ્મી દરતા જાહે કામ.
હમ
શિવું ખાઈ ગાઓ, તારા હાથમાં આવે કે આવ?
બસ લ્યો, થઈ ગયું. હાલો,
<laughs> થઈ ગયું.
લે લે, આ ભર લે, આ પડ્યા છે.
નાખ લે, ઈ નાખ દે, ઓલા ફરીને નાખ દે નીચે સહી. છ વાગવા આવ્યા ને છે ને હવે ઊભી રે શિવ, આ બાજુ રે. મમ્મી, ભાવેશભાઈ, પપ્પા ને શિવ છે ને જાય છે ભીમાભાઈ ને ઘેર સાર ભરવા જાય છે, એટલે કે ભૂમિને ઘેર. આપણે બસો પૂરા અહીંયાથી લીધા ને તી હવે અટાણે ફરી આવે. કાલ તો જાવ જાવ કરતા હતા ન પુગાણું, તી હવે અટાણે જઈ આવે. મમ્મી આગળ અહીંથી આ માડે થડાયેલા જાહે ને શિવું ને ભાવેશભાઈ ને પપ્પા ને ટ્રેક્ટર લઈને જાય છે. દાદા ટ્રેક્ટર કાઢ્યું. શિવું ટ્રેક્ટરમાં બહુ ગમે ને બેહવું, ત્યાં આગળ ટોલીમાં બેહી જાહે ઈ ને કાકો બે કા ટોલીમાં બેહવું ને તારે. હા, તો દાર જો તગારામ ભરી લીધી અટાણે છે ને હવે ઝાટકવાનો વારો નહીં આવે. મમ્મી કે તગારામ ભરીને એક મૂકી દે છે, કાલે કે છે ને બપોરે પવન હશે ને તો કે પવનમાં બેસીને હુપડેથી કે ઝાટકી નાખી હતી, ઝીણી ભૂકી હોય ને એ છે ને ઉડી જાય. બાકી અસલની એવી ભરડાઈ ગઈ. પેલા તો છે ને ઓલી માકડી હરખી એમાં નથી. તી એકવાર નીચે બોલ રાખ્યો, પેલા તો પપ્પા કે હિન્દ્રી કે વીટી દઉં, તો હિન્દ્રી ન જડી. પછી હેઠે બોલ રાખીને પછી ઉપલું પડ રાખ્યું ને કંટુડાનું, તા અસલ દાર ભેડાઈ ગઈ. પેલા છે ને ભૂકો થતો હતો, ઝીણો ભૂકો થતો હતો. મમ્મી કે આવી તો ન હાલે ઈ કે ભૂકો તો. તે પછી પપ્પાએ હમો કરી દીધો હતી. જો દાર ભેડી લીધી ને હવે છે ને ચારી બાજુ ઠામ ઉડે છે ને ઈ છે ને ઠેકાણે પાડીએ. તો પપ્પાને જો સાર ભરીને આવી ગયા, હવે છે ને આપણે ગેટ ખોલીએ. તો રોંઢાનું કામ પતાવી લીધું ને હવે જઈએ આપણે મમ્મી પાસે. મમ્મી આવી ડાયરેક્ટ માંથી ને કદપ વાટવા વૈયા આવ્યા હતા, તે કદપ જો વટાઈ ગઈ ને હવે છે ને એ ખડકવાનું કામ કરે. હવે જાજા દીનું છે ની બસ જો આ આ બાજુ છે ને જો દેખાય ને એ સેલો વાટ છે, એ પારવી પારવી છે. હવે ચાચા દીને છે એ વાઢી લેવાની પછી પૂરું. ને શિવાની હમણાં સવારે તો આંગણવાડી વહી જાય એટલે ભૂમિને ઘેર જવાનો મેળ આવતો નથી, એટલે આજ છે ને ત્યાં ગઈ ને દાદા પહેરીને સાર ભરવા ગયા તેને ફેરી ગઈ ને ત્યાં ત્યાં રહી ગઈ. હવે એ કે મોડે મમ્મી કહે કે છે ને ભાવેશભાઈ કે આવશે એટલે લઈ જાહે. તે હવે ઘડીક રહીને હજી પછી લઈ આવશું. વટાઈ ગઈ એવું લઈ આવશું ને.
હા, હું મેં કીધું હાલ આવું તો કે ના, એ તો ભૂમિ સેવ મમરા આપ્યા હતા તે ખાતી હતી, તો મેં કીધું રે તને તેડી જાય આપડે કાકો કે કિરણ.
હા, ચાચા દીએ એટલે હવે હું તેડી આવું.
હા, તે નો આવી.
ભાવેશભાઈ તો થાયકા આવીને થોડુંક ખાધું, બટક કટક કર્યું ને પછી સાર ભરવા ગયા ને પછી પાછા આવીને ઘડીક હાથ પગ ધોઈને પોરો ખાધો હતી.
હા.
હવે છે ને હું તેડી આવું. આમાં આપણે એક કોમેન્ટ હતી કે કિરણબેન બટક કટક એટલે કામ ના, આમાં કેતી આપણે અટાણે થોડુંક આમ ખાધું હોય તો બટક કટક કર્યું.
હમ. હા હા, કટક બટક કર્યું એટલે થોડું ખાવું એમ.
હા, તે થોડું ખાધું ને એને બટક કટક કર્યું કે બરાબર ને
કટક બટક કર્યું કા
કટક બટક કર્યું ને હાલો હવે તો તેડી આવીએ ને. આમાં જે હેપી બર્થડે નો વિડીયો આપણે બનાવ્યો હતો ને તો અહીંયા મેં કીધું હતું ને કે લાઈક કરી દેજો ને એટલી કોમેન્ટ કરજો ને કે હું thank you કઈ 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 થાકી જાય જાય તો હાશે ની હાથ વાત હાચી જ પડી. આજ ત્રણ દી થયા ને હું thank you thank you બતાવીને કરું ને તોય હજી કોમેન્ટ આજ પૂરી નથી થઈ. આજ દોઢ વાગ્યાની બેઠી ચાર વાગ્યા સુધી બતાવીને thank you કીધું, હજી પૂરી નથી થઈ, હજી મારે કાલનો દી થાહે, એટલે હજી કાલનો દી દઈ દઉં.
કાલનો દી દઈ દેજે હજી.
તો તમારું મારું સાચું પડી ગયું કે મેં કીધું ને જો તમે બધાએ કોમેન્ટ કરીને તો તમારે બધાને ખૂબ ખૂબ દિલથી આભાર કે બહુ સારો સપોર્ટ કર્યો ને લાઈક કઈ કરી, બધાય કોમેન્ટ કરી. તો હવે હું thank you thank you કીધા રાખી ને કંઈક આપણે વાત સાચી પડી જાય કે આપણે કીધું તો સાચું પડી જાય.
હા, સાચું પડ્યું હો. હા, તો બધાને thank you thank you મારા તરફથી.
Thank હાલો, તો હવે હું છે ને લઈ આવું શિવુને.